કઈ વેરાયટી બનાવો છો?
તુવેર ઠોઠા. આ તેલ જાય છે.
કયું તેલ આપણે હોય?
સિંગ તેલ. હવે જીરું જાય છે. જીરું તતરે એટલે આપણે આ મસાલો નાખવાનો. ગરમ મસાલો. હવે આ મસાલા અંદર જશે.
અચ્છા, ખડા મસાલા.
ખડા મસાલા, મીઠો લીમડો. હવે આપણે નાખશું હિંગ.
હિંગ.
હવે આપણે આદુ, લીલા મરચાં.
ઓકે.
હવે નાખશું આપણે લીલું લસણ.
ઓકે.
ટામેટાની ગ્રેવી. આ કાંદો.
લીલા કાંદા.
લીલા કાંદા. હવે થોડોક મેથી મસાલો.
અચ્છા.
હવે હળદર જશે. થોડુંક તીખું મરચું. અને ધાણા જીરું. ગરમ મસાલો છે, એ ઘરે બનાવેલો છે.
ઘરે જ બનાવો એમ?
હા, ઘરે જ બનાવેલો છે. અને થોડુંક કાશ્મીરી મરચું.
કાશ્મીર.
નમક. હવે આમલી આવશે.
અચ્છા.
આમલી નાખીશું આપણે અને થોડોક ગોળ.
ગોળ.
હવે એને હલાવીશું. હવે નાખશું આપણે થોડાક ધાણા.
ધાણા.
હા, પછી પાછા ઉપરથી બી નાખવાના છે, એટલે થોડાક નાખશું.
ઓકે.
હવે આપણે નાખશું તુવેર. એને હલાવી દઈશું. હવે આપણે ઉપરથી નાખશું લીલું લસણ પાછું.
ઓકે.
હવે થોડીક વાર એને ચડવા દઈએ.
ઓકે.
બનીને રેડી થઈ ગયા છે.
તો આને ખાવા માટે આપણે ક્યાં આવવાનું?
વાલક જંકશન.